નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ગયા છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ પોતાના દાવાઓ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી જીતશે, કોંગ્રેસ કહે છે કે કોંગ્રેસ જીતશે. પરંતુ ભાજપની મુશ્કેલીઓમાં હવે થોડો વધારો થયો હોય એવું જણાઈ આવે છે. ગુજરાતની અંદર પાટણ લોકસભા વિસ્તારમાં પાટીદારોએ કોંગ્રેસના ઉમેદવાર એવા ચંદનસિંહ ઠાકોરને સમર્થન આપ્યું છે. અનામત આંદોલનને યાદ કરીને માં ઉમા, માં ખોડલ અને સદારામ બાપાના કસમ ખાઈને, સોગંદો ખાઈને કોંગ્રેસને જીતાડવા માટેની પોતાની મક્કમતા દેખાડી છે. કોંગ્રેસને સમર્થન આપવાનું જાહેર કર્યું છે.
માં ઉમા ખોડલની સોગંદ ખાઉં છું તો બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે છવ્વીસ જીરો નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર.
ફક્ત પાટણ લોકસભાના ચંદનજી ઠાકોર માટે જ્યારે અનામત આંદોલનને યાદ કર્યું ત્યારે સમગ્ર પાટીદાર સમાજે એક હાથે મા ઉમા, માં ખોડલના સોગંદ ખાધા અને ભાજપની મુશ્કેલીઓમાં અહીંથી વધારો થતો હોય એવું જણાઈ આવે છે. તો હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસ પક્ષને કેવો ટેકો પાટીદાર સમાજ આપે છે, ભાજપને હરાવવા માટે પાટીદાર સમાજ હવે શું કરે છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.